એ દર્શન કરવા જવાનું તું આવી મારા અંગાત.
હા, કયા મંદિરે જશું?
આપણે પેલા ગોગા મહારાજ મંદિરે.
તો હેડો.
હા હા, તો જઈએ.
તારા લીધે વેળા ઉજળી, તારા લીધે.
કેટલી વાર હલે?
હું કલે હવે આવી ગયું છે બુડા. હા ખા ને ગોડે દુખાવે, હું કરું?
અરે મન તો ગોડે દુખ.
હા ખા કરી આવી ગયું.
જવા દે ફટાફટ.
હે મઢડે બેઠી મારી માતા, મંદિર બિરાજે મારી માતા, એ ખમ્મા ખમ્મા.
આવી ગયું હો.
હાય.
મંદિર આવી ગયું. હવે આપણે દર્શન દર્શન કરીને તો હતી પેલા બેસીએ ભાઈ. હા,
જિંદગીનું જુગાર ખેલું તારી ખુશીઓ માટે, તું હોય મારી હારે તો જીવન હર્યું ભર્યું લાગે. જીવનની લોબેણ વાટે જીવવું છે તારી સાથે.
હવે તું બે, હું મંદિર બંદિર બાકી દઈએ, પછી આપણે શાંતિ આરામ કરીએ હો. બે હવે શાંતિ થાચ્યા વાચ્યા, પાણી બાણી પીવું પડશે. પાણી બાણી મંગાવશું.
એટલે આ દારૂ પીવાનું તો દારૂ પીવાનું મેં પાણી ના.
હેલો, ચોક મેલ પાડી આપણે. હેલો, પેલી મગર જવાનું હોય મગર.
હેલો હેલો,
હા, હારું.
લે હેલો તાન,
બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ રેશું. તારા ભાવ તૂટવા મોડે.
અલે, પેલી સાયકલ પડી. હેડો, આપણે અડ્ડા ઉપર લઈ લઈએ.
લે હેલો તાન.
લેવા તા.
હાલ જ દા મારે કોઈ હતો નહીં જો ત્યાં.
હા, નાખો જા, તને તો ઉપાડ કે નહીં આવડતું.
આ ઉપર ન તું તાન.
ધીરજ રાખજો, હજી નંબરિયા પડે છે, ફિલ્મ બાકી છે યાર.
સારું, કોઈ દારૂ લેવા આવી નહીં ના કોઈ હતો વેપાર થયો નહીં. પોલીસ વાળા હપ્તા લઈ લઈને તો જતા રહ્યા.
ઉભા રહ્યો. આપણે સાયકલ તો લઈ છી, પણ કયા અડ્ડે આલશું? પેલા ગગા અને દારૂ વાળા પેલા ખબર હતા તો પણ એમને આપશું. હવે હેડો, એમને આલશું.
અરે ઉતારો સાયકલ હવે તો, હેડે એવું હેડાડો.
હવે હેડો.
હા, આપણે અડ્ડો આપણો હોય ઊભી રહો.
અલે અરે ગગા, અડ્ડા વાળો જો. હા હા,
હા, ઓય વાઠે ઊભી કરાય એટલે પોલીસ દેખાય.
વાટી ઊભું કરે એટલે કોઈ
વાટે ઊભું કરે એટલે પોલીસ પોલીસ વાળો કોઈ દેખી ના જાય.
અમાર તો ચોવીસો નોમું હતું ને.
આ હેડો તાર સાયકલ તો લાયા, હવે પાંચસો રૂપિયા આલ દે. હળો.
નહીં પોહાય ચારસો.
શું કરશે? આ તો ના પાડે.
હા, એટલે ચાર પોટલી આલ દે ને ફટાફટ, રહેવાતું નહીં.
નહીં રહ્યા તું?
ના.
સારું, લે.
હાલ દે ને.
હારું, આજ તો બહુ કડક થઈ ગયું છે.
તો ઓછું પીજે તું, લથડિયા ખાઈ નક. જો માર તો પતિજી, મને તો હવે લથડિયા ચાલુ થયો.
મને હવે લથડિયા ચાલુ થઈ ગયા.
મન તો
બધા હું તો ભૂલ પડી ગયા હે.
જો આ બે બે તો પડ્યા પોય. જો આ બે દો કેવા પડ્યા, જો એમને જગાડજો લે. એ વન પકડ લે. આ
ચારસો માં તો પણ ચાર પોટલી મળી ગયો. નવી નવી સાયકલ હશે હો. જોરદાર સાયકલ છે ભાઈ. બ્રેક બ્રેક તો જો આમ.
લે, આ પેલા બેન ઉભા કરજો, નકર જ્યાં તો જ્યાં એમને તો જબ્બર ચડી ગયું. તું પેલા ઊભો કર ફટાફટ, હું આને કરું.
હા, હેડો આપણે એમને ઊભા કરીએ.
પેલા ઊભો કર.
હું પેલા ઊભો કરું.
અલે મને લથડિયા જો લે, મને ભય રાખો જો પાછો પડે.
એટલે ઊભો થા.
ઉભો રે, ઉભો રે,
એ અમાર ચંપલ તો જુલી.
ઉભો રે. લે તને દેખાયો, ઓછો પીતો હોય તો તાન પી પી કરે.
અલા, ઓછું પીતો હોય.
આ આ મને નહીં દેખાતું લે, ઓછું દેખાય હાલું લે તો.
બે થેલી પી દેવાની.
હા, મળ્યો.
આર્યો આર્યો. લે
હવે તો દેખાય.
એટલે અમાર ઘર તો લે.
એ હાલો લે. હાલો.
હા દક્ષભાઈ, હવે આપણે જો અંધારું પડી ગયું હો, આપણે સાયકલ લઈને આયા, આપણે કોઈ બાઇક બાઇક તો લઈને નહીં આયા, તો હવે આપણે રાગે રાગે ઘરે નીકળવાનું કરી.
હેડો
શું કેવું, ઘરે નીકળવાનું કરશું ને? હા
હેડો.
હા, હેરો
જો
ચંપલ બંપલ પહેરી દે આપણા.
હા, પણ તમારે
હોય સાયકલ ચો જઈ આપણી?
ખબર નહીં.
સાયકલ જ કોક લઈ ગયું લાગે. બોલ, આપણે તો દર્શન કરવા હતા, સાયકલ કોક ઉપાડી ગયું લે. હવે કરવાનું હું, આપણે એક એક એમના ચોપે જઈએ, કોકના પૂછશું કે સાયકલ ચો હ.
હેડો તાણ ફટાફટ હેડો.
એક ભાઈને પૂછીએ, હેરો જઈએ. હેરો હવે એવું કહું, પેલા ચડાવાળા ભાઈ દેખાય ને, તે ચડાવાળા ભાઈ પૂછીએ આપણે.
હારું, હવાનો દારૂ ભારે નહીં હોત પરી આપડે હવે. શું કરશું કે હવે?
હે પેલા બેહીએ મળશે, પેલા બેહીએ મળશે.
હે, આ લે તો ખરી જોઈએ.
તો ટુબા, આપણે સાયકલ તો ખોવાની, પણ હવે આટલામાં ચોક જો પેલા ચડાવાળા ભાઈ બે ને તો ઈકન જઈને આપણે પૂછીએ કે આપણે સાયકલનું કોઈક વિશે આપણે સાયકલ જોયું હોય તો ચોરી થતી તો આપણે પૂછી જોઈએ. હા, ચડાવાળા ભાઈ, અમારે આટલે એક સાયકલ અમે દર્શન કરવા આવ્યા હતા ને, તમારે એક આટલે સાયકલ ચોરી થઈ.
હમ
તમે તો બારમાં સાયકલ તો રેન્જો હતી, અમારી મોટી હતી સાયકલ, અમે લઈને આવ્યા હતા તે સાયકલ ચોરી થઈ હવે.
સાયકલ કેવી હતી? ના ના, સાયકલ તો મેં જોઈ છે, પણ ઘડીક શાંતિ રાખ. અરે મોંગ કહીએ અને દારૂનો મેળ પાડીએ.
હા, આપણે હિંમત કરો, મેં પાડજે પણ.
હા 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 ફોન. સાયકલ તો અમે જોઈ છે, પણ બે પોટલી એક એક પાઈ પડે અમને.
હા, પોટલી તો અમે તમને શું, પણ અમારે સાયકલ નું કોક કરો ને તમે.
હમ
અમે તો આકાશી બહુ આયા અમે
સાયકલ તો હું બતાવું, સાયકલ પેલા ના બતાવું, પેલા પોટલી પાવી પડશે, પછી સાયકલ બતાવું.
આ યાર, અમે બહુ આકાશી આયા અમે.
ના, પેલા એમ તો એમ તો હું ના આપું ને, પેલા મને પોટલી પાવ પછી હું સાયકલ બતાવું.
તમને તમારા એમના પૈસા આલ દઉં, તમે તાર પોટલીના
હા તો પૈસા હાલ દો, અમે સાયકલ બતાવી દેવું.
સાયકલ બતાવી દેવા. તમે તમે પેલા સાયકલ બતાવો,
હમ તો પેલા પૈસા આપો પછી સાયકલ બતાવીશું ને અમે.
પૈસા તમને આલ દેવું જોવા તો.
હા તો એ જઈને તરત પેલા પૈસા પછી સાયકલ.
હા, પેલા પૈસા પછી તમારી સાયકલ.
હા હેડો અમારા અંદર હેડો હેડો.
આ તો મસ્ત ધંધો થઈ ગયો.
ના હોય,
હા, ચાર પોટલીમાં એક સાયકલ ફ્રી આલી.
શું વાત છે? તો કામ થઈ ગયું તમારું?
હા, ગમે એમ ફેવરો.
હા, એવડો કે.
સારું મેહુલ, આપણે પૈસાનું સેટિંગ તો થઈ ગયું હે.
હમ હમ
પૈસા લઈને પછી આપણે પીવાય તો જવું, પેલા પૈસા હાલે જ નહીં હાલે એ આપણે પેલા પૈસા લઈ લે.
હમ હમ
ખબર પડી?
પૈસા હા હા ઉભો રે, આબા દે એમને.
હા, પેલા પૈસા લઈ લે, સમજો ના બસ
એ એમને આપણે પૂછી જોઈએ કે આપણે સાયકલનું તો હ, તો આપણે એમને પેલા એક વાર પૈસા આલી જોઈએ તો એ સાચું બોલે સાચું નહીં બોલતા, આપણે એ પૂછી જોઈએ પેલા, પછી આપણે બધું આગળ હેડે. અમે તમ
તમે પછી જે સાયકલ અમે બતાવીએ પેલા અમને પૈસા આવો, અમને વિશ્વાસ નહીં આવે.
હમ
ત્યાં પૈસા આલવા પડશે તમારે
પેલા
હા તે
તો
પૈસા આલવા પડશે.
હા તમે અમારા અમે તમને પૈસા આલી દઈએ.
મેળ આવશે.
પેલા પૈસા આલ દો. લો.
અમે તમે પકડો, અમારે મોડું થાય, આવું થયું હોય, અમે થોડા બહારથી આવ્યા.
હા બસ હેડો હેડો, તમને સાયકલ બતાવી.
હા, સાયકલ અમારી મળી જો ને.
હા રહી દો તમારી સાયકલ.
આયરી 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 જ અમારી સાયકલ, આયરી જીરો અંડા વાળી.
હા હા બસ,
હા, આયરી જ અમારી સાયકલ છે.
હવે અમે છૂટા.
હા, હવે તમે છૂટા, પણ સાયકલ અમારી મળી જાય, પણ ઓને ચોર છો. હ,
એ ચોર અમને ખબર નહીં, એ તમે પેલા પૂછી જુઓ.
એ તો અમે હવે પૂછી લેવું, સાયકલ લઈ જઈએ.
હા હા.
સાયકલ તો હવે ટુબા ભાઈ મળી જાય, હવે ઘેર જઈએ સોંગ સોંગથી.
ઓય, સાયકલ અમારી હે.
સાયકલ તો અમે બાર ગામથી આયા ને અમે સાયકલ સાયકલ તો અમારી, અમે તો આયા તે અમે તો સાયકલ ચોર થઈ જતી. અમે પેલા ચડાવાળા ભાઈ હતા ને એમની અમે સાયકલ બતાવી, અમે સાયકલ લઈને હવે ઘેર જઈએ.
આ તો હું પાંચસો રૂપિયા લીધી છે.
તમે કેવી રીતના લીધી હોય? અમે તો સાયકલ અમે મ- મંદિરે દર્શન કરવા હતા.
મને ત્યાં જણા આવી આલી ગયા હતા પાંચસો રૂપિયા.
કોણ ચાર જણા હતા એ એરા અમને બતાવો, અમારે એમને મારવા જ છે.
તો મને એવું ખબર કે કોણ હતું?
તમે તમે તમારા રોજનું ગરજ કહેવાય તો તમને ના ખબર પડે એવી તો.
તમારે ખબર પડે, મારે તો પાંચસો મારી, મારે તો પાંચસો
એ તો હવે તમારે એવું ના હોય કે એમને હવે તમે ગોતવા પડે. હવે તો એવું થોડું બતાવો કે એરા ચોકન હશે એવું તો તમને કોઈ ખબર હશે કે?
ના, એ ખબર નહીં.
થોડી તો ખબર રાખો તમે બાજુવાળા. ચમ નહીં તમે બતાવો? તમે સાયકલ લઈ ગયા તો ચમ નહીં બતાવો?
હા હા, આ તો મારા આ તો મારા થપ્પો ચોરી હવે શું કરશે હવે?
તમે કહેતા મારા તો સાયકલ આવી છે પાંચસો રૂપિયા, તો પાંચસો રૂપિયા સાયકલ આવી.
તે સાયકલ એરા એમના જોડે તો હું તો થપ્પો ચોરું જ ને, મને તો બતાવો પેલા ત્યાં જણા ચોર બતાવો.
બતાવો એમને.
હા, ત્યાં ચોર બતાવો.
બતાવો.
અમે તો બહાર પેલા તો લેબડા હોમાં ગયા હતા.
બતાવો.
એવા દૂધ હતા.
હા.
પાક્કું?
પાકું.
ભાઈ, અમે સાયકલ લઈ જઈએ હાલ.
ના, પેલા ચોલી આવો સાયકલ તો પૈસા આલી લે લેવું ને મેં.
હા, તો અમે ચોરને ગોતતા આવીએ.
હા,
નહીં મળે તો?
નહીં મળે, અમે બેઠા હું.
અમે બેઠા.
જો આજ તો બહુ હેરાન કર્યા આપણે આયા, પણ આજ તો જો મળી ગયા ને તો એવા મારવા હા, તો એવા મારવા ને મેલવા જ દે, ચકડી ખાઈ જાય એવા મારા. ઓ પી જાવ તો પી જાય, ચકડી ખાઈ જાય એવા મારવા. જો પમાઈ.
અલ્યા પેલા બે ફૂલ થઈ ગયા હન. આ તો પીવાની મજા આવી જાય. કોકની સાયકલ હાથમાં આવી જાય ને કેવી મજા આવી ખબર પીવાની, જબરજસ્ત.
મજા આવી ગઈ હો આજ તો.
જેની સાયકલ હોય એની સાયકલ તો આલી દીધી પેલા ને, હવે આપણે હું
હો, આપણે શું જોવાનું?
તાન.
બસ ભગવાન ના ભરોસે હે બધું.
આપણે તો એની પેલા પેલા બેન જગાડો ને ઘરે લઈ જાઓ ને મારશે.
હો.
આજ તો બંકન જેમ પમાવા જો એક એક ના.
ચકરી ખાઈ જાય ને એવા પમાવાના.
હા, મરચું ચાટકાર કરી દેવા બરાબર. બસ બે જણા, બે જ જણા. હા.
ઓલ્યા.
કયો લે આયરો હો?
કયો લે?
એમ નહીં, તમે ચાર જણા હતા, બે જણા હતા, બીજા બે તો જ્યાં.
બીજા બે ચિયા હોય, કોઈ નતું.
બે બે જણા.
તમે એમ નહીં, તમે સાયકલ ચોરી કરી હે ને? હા, સાયકલ ચોરી કરી હે ને?
તારે જે કર લે કર લે, અમે બાપુજી.
હા બાપુ, સાયકલ ચોરી કરી પેલી.
સાયકલ બાયકલ
પેલા બે બીજા બતાવો, બે બતાવો લે.
નહીં હાલવાની જા સાયકલ લે નહીં યાર.
ચમ નહીં સાયકલ? પેલા બીજા બે- બીજા બે જણા બતાવો.
અમે બાપુજી સાયકલ વાયકલ નહીં
બતાવ બતાવ બતાવ
હા,
મળે તો.
બતાવ બતાવ.
હા તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપુ બાપુ બાપુ.
આ પેલા બીજા બે બતાવો હેરો.
ચલો
હા બતાવી દે હાલત.
હેરો
જઈએ.
બોલો બોલો. અરે આ અરે આ સુલદાન નહીં જોયેલા મું લે.
બતાવો હેરો. અલે હવે તા તો ત- પગે ટકતો નહીં. હું સોની મોની પેલા બે જઈને બતાય, પણ સીધો
નહીં બતાવવાનું
અલે આ
હેડ, પકડી હેડ લે.
આ ઊંઝા જ લ્યો, જોઈ લ્યો.
આમ ગયા.
કોઈના માનતા નહીં.
હાલો ઊંચી રહ્યા હો, બતાવ. હા હા, આયરા આયા આયરા તા તારી અરે અરે તો
લે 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 લે
ચેન્નાઈ હાથમાં નતા આવતા, હવે પકડ્યા. હા, મારી સાયકલ એક તો હું દર્શન કરવા આવ્યો તો અને મારી સાયકલ તોડી ગયા. તમે આગળ હેરો, હજુ તો પેલા અડ્ડાવાળા જોડે જવાનું હો. એક થાપ મેલો. હેરો, હવે પેલા અડ્ડાવાળા જોડે હેરો, એકન જઈને શું સાબુત કરવાનું હો.
તારો તારો ભાઈબંધ સતીશ.
એટલે પણ અમે આવ્યા.
લા એ
હવે તમારે તો પગી શકે એવો નહીં. આ પકડી લા હેરા જતા ને, તમારા સાયકલ લઈને આવ્યા હતા, હેરા જતા ને.
અરે અરે,
હા, તો હવે એમના જોડે પૈસા માગી લે. તમારી રીતે તમે પૈસા માગી લેજો અને અમે અમારી સાયકલ લઈને છૂટતા.
પૈસા ત્યાં લાવો, પૈસા કે લઈ જાઓ.
પૈસા
પૈસા તો હવે તમારે કૂટી લેવાનું છે. હવે એમના પકડી લે. હવે તમારે એમના મારવા તો મારો અને બીજું કોઈ નહીં. હવે અમારી સાયકલ લઈને છૂટતા.
ના ના, મારે ત્યાં પૈસા પૈસા કે તમે લઈ જાઓ.
ચોય નહીં જાય, પણ એરા ચોય નહીં જાય. એમને બોતી બોતી દેવા પૈસા લે વગર ચોય નહીં જાય. અમે હવે છૂટતા.
હું તો બધું સીલે.
જો હવે મોની જો, અને પૈસા તો હવે તમારા ગામના જ છે, તો હવે તમે એમના જો પૈસા લઈ લેજો અને અમને કહી જવા દો. અમારે બહુ આકહી આયા તે અમે હવે સાયકલ લઈને જઈએ.
હા
એમના રીતે તમે તમે પૈસા લઈ લેજો,
હા, અમે તો લઈ જાઓ તમે.
તમારી રીતે પૈસા લઈ લેજો. તો તમારા ગામના જ છે ને, તો તમારા ગામના તો શું હતો તમ તાર તમે એને મારો ને તો વાંધો નહીં, પૈસા લઈ લેજો.
ગામ અમારા ગામના જઈએ એટલે. હા,
અમે હવે જઈએ હો.
તો લઈ જાઓ સાયકલ.
એ ટોકા બોકા નાખી દો, આપણે જઈએ. હા, હવે સાયકલ તો મળી જાય બરાબર ના. પૂરે ખરી બોલ, મોનતા જ નતા કોઈ. અને આવા ગામનો તો અવાજ નહીં. સાચું કહું તો ખરેખર મારી માની સોગન.
પાંચસો રૂપિયા આવો સાયકલના.
પૈસા પૈસા ની મળે, જે કર લે કર લે. અલા બંથાના હમણાં હમણાં મારા એવડી ફેરથી મારશે. આપણો આપણો વ્યવહાર કરી દે હમણાં બસો હતા એટલા.
તો પાંચસો નહીં પણ બહુ હોય ને, બહુ રાખો અત્યારે
બસો રૂપિયા સો વાંધો નહીં, ફેંચીને આવો પૈસા ત્રણસો.
હા, તો પછી પછી વાત પછી જા.
હા, લો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને સાથે સાથે કમેન્ટ પણ કરજો. અને મિત્રો, એક વાત મારે કહેવી છે કે આવી રીતના તમે જે જગ્યાએ સ્થળે ફરવા જાઓ તો તમારે જે લઈને જાય એનું ધ્યાન રાખવું, કેમ કે અત્યારે ચોર બહુ પડ્યા હોય છે, એટલે તમારે બધાને ધ્યાન રાખવું.